સ્વાગત છે તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો. તે ટ્રેક્ટર ગોપાલભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા મારી ચેનલ ઉપર બીજા વિડીયો આવતા હોય તે તમને મળી જાય. અને તમને વિડીયો છેલ્લે ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો આપણે વાત કરીએ સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટરની. આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. બાકી તમે વિડીયોની અંદર બીજી કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર બે હજાર વીસનું મોડલ તમને જોવા મળશે. બે હજાર વીસનું મોડલ છે સોનાલિકા ડીઆઈ પાંત્રીસ, બે હજાર વીસનું મોડલ તમને જોવા મળશે. ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો. એંસી પંચ્યાસી ટકા ચારે ચાર ટાયર તમને જોવા મળશે. વિડીયોની અંદર તમે ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. એંશીથી પંચ્યાસી ટકા ટાયર છે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન ટ્રેક્ટરની ચેક કરી શકો છો. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ગોપાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ગોપાલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. ત્યાર પછી આ ટ્રેક્ટર સોનાલિકા તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોટી બરાર, તાલુકો માળિયા, જિલ્લો મોરબી. ગોપાલભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. ગોપાલભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ સોનાલિકા પાંત્રીસ ટ્રેક્ટર લેવું હોય તે ગોપાલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. એટલે જતાં પહેલાં તમારે ગોપાલભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમે ગોપાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો.